નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. ને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ ફોરપી ઘાટ અને રફ, ખાસ ડબલની રફ ને ખાસ તમને ડિટેલમાં જાણકારી આપીશ. ને આપણી ચેનલની અંદર હીરા ઉદ્યોગને લગતી અવનવી બધી જાણકારી આપણી ચેનલની અંદર આપેલી છે. અને પહેલી વખત ચેનલ તમે જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હીરા ઉદ્યોગની જાણકારી દરેક વસ્તુની તમને મળી રહે. હવે હું તમને રફની પહેલાં ડિટેલમાં થોડીક જાણકારી આપી દઉં, પછી ફોરપીની આપીશ. હવે ખાસ તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો રફ, એ એ આપણે બાવીસો રૂપિયાની ભાવની રફ છે. બાવીસો રૂપિયાની ભાવની રફ છે, વ્હાઇટ છે, અંદર કલરના પણ હીરા હોય. એટલે કોઈ પણ રફ તમે સાત હજારના ભાવની લો કે આઠ હજારના ભાવની લો, અમુક ટકા હીરા અંદર હોય જ તે, વીક હીરા અમુક હીરા એક હોય જ તે, પાંચ ટકા બે ટકા એવું વીક હીરા આવે જ તે. સાત હજારની ભાવની રફ લેશો તો એની અંદર પણ એ રીતનું આવે. તો ખાસ તમે જોઈ શકો છો આ રીતના આપણે રફ છે. ને એનો તમને હું ફોરપી ઘાટી દેખાડીશ. આ જે રફ છે એનો ફોરપી ઘાટી દેખાડીશ. અને આની સાઇઝની વાત કરીએ ને તો રફની સાઇઝ છે સુડતાલીસ આજુબાજુની છે, પસા અંદરની સાઇઝ છે સુડતાલીસ આજુબાજુની રફ સાઇઝ છે હીરાની. એટલે સુડતાલીસ હીરે કેરેટ થાય કાસા હીરા સાઇઝ એટલે. ને આનું હું તમને ફોરપી ઘાટ હવે દેખાડીશ કે ફોરપી ઘાટનો ઈ ટેબલ પિનર ઓકે. ખાસ આપણે શું છે કે દરેકને જાણવા મળે એ હેતુથી આપણે ખાસ આ વિડીયો બનાવ્યો છે. ને વિડીયોને ખાસ શેર કરજો એટલે દરેકને જાણકારી આપણી ઉપયોગમાં આવે. હવે આપણે તમને હું ફોરપી ઘાટ દેખાડું, એમાં પણ તમને થોડીક ડિટેલમાં જાણકારી આપું. હવે તમે ખાસ જોઈ શકો છો જે તમને રફ મેં પહેલાં દેખાડી છે એનો જ આ ફોરપી ઘાટ બનેલો છે. ફોરપી ઘાટ ટેબલ પિનર ઓકે. ને આ ખાસ આપણે શું છે કે કેમિકલમાં જે ટેબલ કપાણા છે એની હિસાબે ઉપર જે કાળા ડાઘ તમને દેખાય છે એ કેમિકલના છે. બાકી હીરો ફર્સ્ટ ક્લાસ ફોર ને બીજું કે ફોરપી ઘાટ છે ને એ એક નંબર બનાવવામાં આવેલો છે, ખાડ ખૂડ એવું કોઈ વસ્તુ રાખવામાં નથી આવેલું. એટલે આ રીતનો આપણે એનો ફોરપી ઘાટ બનેલો છે, ખાસ તમે જોઈ શકો છો. ને ટેબલ પિનર કમ્પ્લેટ કાપેલું છે. અમુક શું છે કે કસર એવું હશે, કેમ કે અમુક કસર હશે, કેમ કે રફ એટલી બધી ઊંચી નથી. આની પહેલાંનો આપણે જે વિડીયો બનાવ્યો હતો પણ એ ફોરપી ઘાટ હતો એ અગિયાર હજારના ભાવનો હતો.
ને એની કરતાં આપણે ઓછા ભાવનો રફ છે, કેમ કે આ પાસઠસોના ભાવનો ફોરપી ઘાટ છે, એટલે એમાં શું છે ભાવમાં ઘણો ડિફરન્સ છે, કેમ કે અગિયાર હજાર ને પાસઠસો. ને ખાસ આપણે ઓલી રફની અંદરથી જ આ બધું બનાવેલો ઘાટ છે, તમે ખાસ જોઈ શકો છો. હાવ તમને મેં નજીકથી દેખાડ્યો એટલે તમને આઈડિયા ઘણો પણ આવે. ને જે આપણે કાળા ઉપર ડાઘ તમને દેખાય છે એ કેમિકલના છે, એટલે આ પૂરો સાફ નથી કર્યો મેં, તો ખાલી તમને આઈડિયા માટે દેખાડ્યો છે. પછી કમ્પ્લેટ આ બધો ફોરપી ઘાટ થાય એટલે ખાસ આપણે એક વિડીયો બનાવશું ને કમ્પ્લેટ સાફ કરીને, અત્યારે સાફ કર્યા વગરનો વિડીયો આપણે બનાવેલો છે, એટલે સાફ કરીને વિડીયો હું તમને ખાસ બનાવીને દેખાડીશ કે કઈ રીતનો આપણે તૈયાર થયું છે અને ફૂલ ડિટેલમાં આપણે એક જાણકારીનો બીજો વિડીયો આ ફોરપી તૈયાર થાય એટલે. ને ખાસ તમે જોઈ શકો છો આ રીતનો આપણે જે બાવીસોના ભાવની રફ હતી એનો આ રીતનો આપણે ફોરપી ઘાટ ટેબલ કમ્પ્લીટ કર્યું છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.